કઈ ગયા હતા તમે સન્ડે? આજે સન્ડે છે, તમે અમને મૂકીને કઈ ગયા હતા? મને તમારે કઈ લઈ જવાની હતી? આપણે શું વાત થઈ હતી?
એક સન્ડે મળે, ક્રિકેટ રમવાનો મળે.
તો અમને બી એક જ સન્ડે મળે કે અમને પતિ ઘરે મળે, પતિ પરમેશ્વર ઘરે મળે, અમને હરવા લઈ જાય, અમને ફરવા લઈ જાય. આજે અમને ઘર જોવા જવાનું હતું. ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું છે બચ્ચા પાર્ટીએ અને અમારા જો જેનીશભાઈએ, જેનું એ ત્યાં ઢોળી ને જેનું એ ઢોરી. આ અમારા દક્ષના ફ્રેન્ડ છે આરવ એન્ડ અંશ, ક્રિકેટ રમવા આવ્યા છે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અમારા લાલજીને મસ્ત મજાના નવડાઈ ધોવડાઈને રેડી કરી દીધા છે. મને શ્રીફળ વધેરવાનું હતું, હું બીમાર હતી ત્યારે મારી માનતા હતી, તો અત્યારે મસ્ત મજાનું મેં શ્રીફળ વધેરી દીધું છે અમારા કુળદેવી માને અને સરસ મજાના લાલજીને પણ તૈયાર કરી દીધા છે. છોકરાઓ નીચે રમવા ગયા છે ક્રિકેટ. આજે સન્ડે છે એટલે આજે તો એ લોકોને જલસા જ છે. તો મસ્ત મજાના એ લોકો ક્રિકેટ રમે છે અને હું રસોઈ બનાવું છું. દાળ ભાત બની ગયા છે, હવે શાક સમારું અને શાક બનાવું. કચરા પોતાવાળા બેન કચરા પોતા પણ કરી ગયા છે, વાસણ મોડા ઘસવા આવશે. અને આજે તો અમારું ઘર જોવા જવું છે, બહુ દિવસ થયા, એક તો આપતા બી નથી અને શું છે શું નહીં આજે ચેક કરી આવીએ કેટલો ટાઈમ છે પોઝિશન આપવાનો. તો કંઈ નહીં, જમી પરવારીને પછી અમે ઘર જોવા જઈશું. અત્યારે તો પ્રતીક નાવા ગયા છે, નહીં પછી છોકરાઓના ગાર્ડનમાં ક્રિકેટ રમવા લઈ જાય છે. વિડીયો બનાવવા મારાથી જવાશે તો હું જઈશ, અત્યારે તો હું પહેલાં રસોઈ બનાવી દઉં. તો ગાઈસ, આજે સન્ડે છે તો અમારા દક્ષુભાઈને છે ને ખમણ જોઈએ જ સન્ડે. તો અત્યારે હું એની માટે મસ્ત મજાના ખમણ લઈ આવું, પ્રતીક માટે કાકડી લઈ આવું અને છોકરાઓને બધા નીચે ક્રિકેટ જ રમે છે. પહેલાં હું લઈ આવું, 12:30 થયા છે, પછી ગરમા ગરમ એ લોકોને રોટલી અને દાળ ભાત શાક મસ્ત જમાડી દઉં. પછી આજે અમારે ઘર જોવા જવાનું છે આજે, તો મસ્ત ઘર જોઈ આવીએ કેટલે પહોંચ્યું કેટલે નહીં. યાર, હવે નવા ઘરની બહુ યાદ આવે છે. નવું ઘર જલ્દી થઈ જાય ને તો જલ્દી શિફ્ટ થઈ જઈએ અમે યાર. ગાઈસ, હું નીચે આવીને તમારા જેનીશભાઈ છે ને રિસાઈ ગયા છે. કેમ રિસાઈ ગયા? અહીંયા બેઠા છે જો રિસાઈને. હે, આઉટ થઈ ગયો એટલે રિસાઈ ગયો?
પપ્પા.
રૂલ્સ નહીં કહેતા એમ?
હા, મેં આઉટ થઈ ગયા.
પણ ધીમે બોલ, ધીમે બોલ. કેમ તમે રૂલ્સ નહીં આપતા એને?
સ્ટમ્પમાં બેટ જતું રહ્યું તો આઉટ જ ગણાય ને.
સ્ટમ્પમાં.
તો રૂલ્સ કીધા તો
અરે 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 અરે. શું થયું? ગુસ્સે છે ભાઈ, ગુસ્સે છે અંશ. જેનું ભાઈ, ઓ બાપરે બાપ, મને કેમ મારે? દક્ષુભાઈ બાજુમાં બોલ લેવા ગયા હતા. અરે, આ તારો ગાલ જ કાપી નાખ્યો છે ખરેખર, તું આવું કરે છે ને તો. દક્ષુ એ ગઈ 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 સાયકલ. દક્ષુ, મને જેની છે બહુ મારી, બહુ મારી મને જેની છે.
કેમ?
હા, કોને ખબર, પેટમાં બહુ મારી પ્રતિક મને. જેનું એ મને બહુ માર્યું, મને બહુ માર્યું જેની છે.
શું કરીએ, શિયાળામાં તો મરાશે નહીં.
કેમ બહુ માર્યું મને?
જેનીશ, કેચ કરવાનો?
અહીંયા ઉભા રહો.
તું પાક્કું સોરી કે મમ્માને કેમ માર્યું?
તો અહીંયા.
It's okay. હું તો જાઉં છું ખમણ લેવા. આ લોકો બધા અહીંયા રમે છે, રમવા દઉં, મારે બહુ કામ છે. હા.
હે, અહીંયા ઉપર એમ.
તો ચાલો ભાઈ, ખમણ લઈ આવીએ આપણે. તો ગાઈસ, ફાઇનલી મસ્ત મજાના ખમણ લઈ લીધા છે. હવે ઘરે જઉં અને મસ્ત મજાની રોટલી બનાવું અને છોકરાઓને જમાડી દઉં. ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું છે બચ્ચા પાર્ટીએ. અને અમારા જો જેનીશભાઈએ, જેનું એ ત્યાં ઢોળી ને જેનું એ ઢોરી.
જેનિસ.
આ અમારા દક્ષના ફ્રેન્ડ છે આરવ એન્ડ અંશ, ક્રિકેટ રમવા આવ્યા છે. આ શું તું એ શું બતાવે દક્ષ? એ મિનિંગ શું એનો પણ એમ કે શું? જોલાઈન એટલે શું પણ એવું? કઈ નહીં, જમી લો, ચાલો. તો ગાઈસ, આજે તો આખું બપોરે છોકરાઓ નીચે ક્રિકેટ જ રમે છે. ત્યારે ગેસ્ટ આવે છે મારા કઝિન, મારી તબિયત જોવા માટે. તો હું એમની માટે મસ્ત મજાનો નાસ્તો લેવા જાઉં છું. નાસ્તો લઈ આવું, એ લોકો રસ્તામાં જ છે. ઘરે આવશે ત્યાં સુધી હું નાસ્તો પણ લઈને આવી જઈશ. અને આજે તો જુઓ, સોફામાં કવર પાથર્યા છે, કેમ કે ગેસ્ટ આવે ને તો જ હું કવર પાથરું, બાકી તો હું સોફામાં કવર જ ના પાથરું, કેમ કે અમારા છોકરાઓ છે ને બહુ તોફાની, બહુ તોફાની છે, એટલે સમજી જાઓ તમે. તો ચાલો, પહેલાં તો હું નાસ્તો લઈ આવું મસ્ત મજાનો. લાલજી મૈયા આવે માં આવું. તો ગાઈઝ, મસ્ત મજાના સમોસા પેક થઈ રહ્યા છે. હા.
તમે જાઓ.
પણ એમ નહીં, બોલ ક્યાં ગયો? તમે લોકો રોડ ઉપર
અરે, બાજુ વાળા એમાં ગયો ઓફિસમાં, પણ ત્યાં કૂતરા બેઠા છે એટલે અમે નહીં ગયા.
રેવા દે, રેવા દે, લા રેવા દે.
સમોસું, સમોસું.
હા, ચાલો, પેલા જમી લો ઘરે.
બોલ લેવા કેમ નથી? એ પડશે પાછળ.
અરે દક્ષ, એવું કરીશ તો પાછળ પડશે, હા, એવું ના કરીશ. ચલો. તો ગાઈસ, મસ્ત મજાના સમોસા લઈ આવી છું અને છોકરાઓને મેં કીધું છે ચલો ઉપર ફટાફટ નાસ્તો કરવા આવો, પણ હજી આવતા જ નથી. હવે અહીંયાથી પાછી બૂમ પાડું. દક્ષ, જલ્દી આવો. તો ગાઈસ, સમોસા લઈને આવીને તો પહેલાં પહેલાં તો અમારા જેનીશભાઈ આવી ગયા અને જેનીશભાઈને મસ્ત મજાના સમોસા ખવડાવવા બેસાડી દીધા. પણ એમાં પહેલાં તો ભાઈ અમારો માવો બધો કાઢી નાખે અને પછી જ ખાય. કેમ ભાઈ? દક્ષને બૂમ પાડું છું, હજી આવતો નથી જેનીશ. બચ્ચા પાર્ટી મસ્ત મજાની સમોસા પાર્ટી કરે છે અને ક્રિકેટ રમીને હજી કોઈ ધરાયું નથી. આખો દિવસ સમોસા પાર્ટી.
સમોસું.
અચ્છા, સમોસું આપું?
સમોસું આપો.
ઓકે, આપું આપું. ક્રિકેટ રમીને હજી તમે લોકો ધરાયા નથી, થાકતા જ નથી, સવારના રમો છો.
ના. આ બપોરે મેં તો સવારના રમું છું.
હા, આ તો સવારનો રમે છે.
એમાં આ તો 9:30 અહીંયા છે.
હા, 9:30નો છે કે તું તો? હા, ઓકે, નાસ્તો કર લો.
અહીંયા બીજી વાર જમે છે.
કઈ વાંધો નહીં, ફ્રેન્ડ્સનું ઘર જ છે ને, કેમ?
હા.
તો ગાઈસ, ગેસ્ટ આવ્યા હતા, કઝિન. વિડીયો બનાવવાનું જ ભૂલી ગઈ, બોલો. એ લોકો આવ્યા એવું એટલી ખુશ થઈ ગઈ ને તો ખુશીમાં ખુશીમાં વિડીયો બનાવવાનું જ ભૂલી ગઈ, બોલો. હવે એ લોકો જતા રહ્યા, મસ્ત ઘર સાફ કરી નાખ્યું. હવે હું અત્યારે રસોઈ બનાવું છું અને દક્ષુભાઈને અત્યારે 6:30 વાગ્યાની ભૂખ લાગી ગઈ છે, બોલો. તો મને કે અત્યારે જ તમે રસોઈ બનાવો, તો અત્યારે તો એમને ભાખરીના ગોળ બનાવી આપું છું.
જલ્દી.
અને જેનીશભાઈ જો ઓ જેનો, તને ફોન નથી જોવાનો, હમણાં પપ્પા આવશે બેટો.
હું ગાડીમાં આવી
ફોન કેમ રમો છો? ઓ જેનુભાઈ, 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 જેનુભાઈ. ગાઈસ, જો અમારા દક્ષુભાઈ અત્યારે છાશ ઢોરી, જેની છે બપોરે ઢોરી હતી. દક્ષુએ અત્યારે આખો ગ્લાસ ઊંધો પાડ્યો અને આ છેલ્લો ગ્લાસ છાશ હતી, હવે છાશ વગરનું તું. ઓફકોર્સ યાર, મેં તને કીધું કે ધ્યાન રાખ, ધ્યાન રાખ, ધ્યાન રાખ, તું સાંભળે છે? તારું ધ્યાન જ ક્યાં છે એ જ નથી ખબર પડતી.
મને બહુ ઊંઘ આવે છે. મેં આમ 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 લેતો હતો આમ.
અત્યારે 6:45ની તને ઊંઘ આવે? હા, એવું કરાય માં દીકા? ખરો માણસ છે ભાઈ સાહેબ તું. કઈ ગયા હતા તમે? સન્ડે, આજે સન્ડે છે, તમે અમને મૂકીને કઈ ગયા હતા?
ક્રિકેટ રમવું.
મને તમારે કઈ લઈ જવાની હતી? આપણે શું વાત થઈ હતી?
એક સન્ડે મળે, ક્રિકેટ રમવાનો મળે.
તો અમને બી એક જ સન્ડે મળે કે અમને પતિ ઘરે મળે, પતિ પરમેશ્વર ઘરે મળે, અમને હરવા લઈ જાય, અમને ફરવા લઈ જાય. આજે અમને ઘર જોવા જવાનું હતું. તમે અત્યારે 7 વાગે અંધારું પડે આયા, અમને કશે લઈ ગયા નહીં, બોલો.
કાલે,
કાલે કાલે. તમે ટાઈફોઇડ તો સારો કરો પહેલા.
ટાઈફોઇડ મટી ગયો, ઘોડા જેવી થઈ ગઈ હવે.
હજી દવા બાકી, હજી દવા બાકી.
કશી દવા બાકી નથી. તમારે ફરવા નહીં લઈ જવા અમને, અમને ફરવા નહીં લઈ જવા તમને બસ.
બહારનું ખાવાય નહીં.
પણ ખાવા નહીં, પણ ઘર જોવા તો લઈ જાય, પણ ઘર જોવા તો લઈ જવાય કે નહીં તમારે?
અલા, મને વાળ કપાયા છે, મને વાળ કપાયા છે.
તો શું થઈ ગયું, વાળ કપાયા છે તો?
નાવા જવા દે પેલા, નાવા જવા દે.
જોયું ગાઈસ, આવું છે. સન્ડે હોય ને તો એકલા એકલા ફરવા જતા રહે, અમને લઈ જાય નહીં.
એ બધા હસબન્ડને ખબર જ હોય.
શું ખબર હોય?
બસ
પાછા વાળ વાળ કપાઈને આવ્યા, બોલો. અમે ઘરે લઈએ.
એ પેલા ભાઈ ગયેલો.
તો ગાઈસ, અમારા જેનીશભાઈનું આજનું ડિનર આલુ સેવ એન્ડ ભાખરી. અને એ બેઠો છે જે પોઝિશનમાં, એના પપ્પા જોશે ને તો એને મારી મારીને તોડી નાખશે, કેમ કે એ બેઠો જ છે પોઝિશનમાં, રોજ એના પપ્પા એને ખીજાય છે. જેનીશ, જેનું, જેનું, સરખો બેસ, પપ્પા બોલશે તને. અને જાતે કેમ નહીં ખાતો? હું હોસ્પિટલમાં હતી ત્યારે તને કોણ ખવડાવતું હતું? જાતે ખાતો હતો ને, તો અત્યારે જાતે ખાતા થઈ જા. હજી મારે અમારું પપ્પાનું મારું ડિનર બનાવવાનું બાકી છે. મસ્ત મજાની છાશમાં રોટલી વઘારી દીધી છે અને છોકરાઓએ ભાખરીનો ગોળ ખાઈ લીધો છે. અને હજી મારે છે ને સવારના કપડાં સુકાવવાના બાકી છે. એકવાર મશીન કર્યું, એ સૂકવ્યા, હવે એ સુકાઈ ગયા તો હું લઈ લઉં અને બીજા કપડાં છે તે અત્યારે પાછા સૂકવી દઉં. અને હજી પાછું પોતાનું અને છોકરાઓના શૂઝનું બી એક મશીન ચાલુ કરવું છે, તો એ પણ કરી દઉં. અત્યારે ડિનરમાં તો છાશમાં રોટલી વઘારી છે, છોકરાઓને પણ મસ્ત ભાખરીને ગોળ આલુ સેવ ખવડાવી દીધી. આજે ગેસ્ટ આવ્યા હતા તો કંઈ નવું બનાવ્યું જ નથી. તો કંઈ નહીં, હવે વાસણને એવું ઘસવાનું પડ્યું છે, તો વાસણ વાસણ ઘસીને મસ્ત સૂઈ જઈશું. દિવસથી મને આટલો ફ્રીજનો આટલો એરિયો સાફ કરવો છે, પણ ટાઈમ જ નથી મળતો. અત્યાર સુધી બીમાર હતી તો બધાએ છોકરાઓએ, પ્રતિકે ને બધાએ એનું એ બધું ભર્યું છે. તો હવે કાલે સવારે પહેલાં પહેલું તો આ ફ્રીજનો એરિયો સાફ કરી નાખીશ, બધું કાઢીને કવર બવર બધું ધોઈ નાખીશ સરસ. I hope તમને આજનો બ્લોગ પસંદ આવ્યો તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલે નવા બ્લોગમાં. બેલ આઇકનને ટચ કરજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમને આવે અને તમે વિડીયો જોઈ શકો.